હા, હું આવી જાય પછી આવ્યા જ રાખે. પછી એ શબ્દ યાદ આવે ને એટલે હું આવી પછી રોકાય નહીં મારે જેવીને.
એટલે એવો અમુક વાર વિડીયો હોય ને કે કોમેન્ટમાં છે ને ડખે ચડીએ. બસ લે, હાલ તારી અહીં છે હો. હાલ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. બાકી બતાવી મજામાં ને? જો 9:15ની માથે થઈ ગયું, 9:30 નથી થયા, 9:15ની માથે થઈ ગયું ને. આ હાલ મારે એક રોટલી દેવા આવું ને આજ છે ને દાદાને કર્યું બાય, એ કે બા બાય. દાદા જરીક વેલાઈ હતા ને શિવું કહે કે મારે જવું નથી, ડેલા સુધી આવેલી ને દાદાને કે બાય, કે તૈયાર થઈ ગઈ હતી, પણ એ કે મારે એ કે છે ને આજ કાકા ભેરું જ જવું છે. તે કાકાને વાટ જોઈ હતી. બસ હવે ભાવેશભાઈ તૈયાર થઈ ગયા, તે આગળ આને મૂકતા જાહે. ને આજ લેવા કોણ આવે એ તો કે અહીંયા તો, અહીંયા તો એ તુલસીને રમાડવામાં પડીશ. લેવા આજ કોણ આવે એ તો કહી દે.
કાકા.
લેવાય કાકા આવે? હે, આ તાર ઓલામાં ડાગલામાં લાઈટ થાય કે નહીં બતા? આમાં બતાવીને બતા. કેમ થાય, કેમ થાય? આ મને આવડે નહીં પાછું. હા, આમાં દેખાય જ છે બધા. તુલસી ઊભી રહે. તુલસી જો ઓલું મારો હાથ ઓલું કરે છે ને જીપડી લાગે છે, ખરહટ છે તુલસીને. અહીંયા તુલસીની જીપડી ખરહટ છે. ઓ એમ થાય. હા લે, આ શિવ ડાગલામાં જો લાઈટ થાય, પછી નખ પાલિશ કરીશ. બતાવ તો બધાને જય શ્રી કૃષ્ણ કરતે. હાલો કાકા આવે જ છે. હાલો બેગને ટીંગાડ લ્યો, એ આવે જ છે. ભાગો, ટીંગાડ લ્યો, ટીંગાડ લ્યો. આવે કાકા. હા આવડે ને. હાલ હાલ હાલ, બાય
બાય.
Bye bye.
Bye bye.
હવે કંઈક ભૂલાય છે હો ભાઈ.
કાકા.
આમ જતો કંઈક ભૂલાઈશ, ન કહું નહીં આવું ગેટ ખોલવા. Thank you. તું અહીંથી બેસી જાય ને હું ડેલો ખોલું. હાલો તો બધાને બાય. 12 વાગે આવતી રહે હમણાં સીવું. હું તો એ કાકો દીકરી છે ને જો નીકળી ગયા ને મમ્મીને હાલે ફરિયા વરાઈ ગયા ઢગલા ભરવાનું જો કામ હાલે. ને આ ફૂલડા છે ને અમારે જો આ ગુલાબ પાછા કેવા આવી પડ્યા, વૈધું એવું હમણાં ચોમાહાન પાણીના.
ને ગુલાબ વાવ્યા ને આ તો વૈધે જ જાય છે, વૈધે જ જાય છે. હવે આમાં મમ્મી કહે કે ફૂલડા કેદી આવે? હું કાંઈ આવશે ગમે તે, આમાં લગભગ તડકા પડશે ને તો અહીંયા આવશે. ઓલાની મોર વાવ્યા હતા ને ત્યાંથી અડધા અડધા હતા ને તો અહીંયા આવવા માંડ્યા હતા, આ તો ડબલ થઈ ગયા. ના ગુલાબાઈ જો નવા કમરા કાઢ્યા ને આમાં પીળો ગુલાબાઈ હવે આવશે. આમાં હજી જોઈએ એટલી વાત નથી કરી છો આમાં તો એ ઠાવકું થઈ ગયું એમ કે, પણ ઓલું બિસાડું મોરું પડી ગયું. જો આ ડોલર મોરું પડી ગયું, પેલા અસલ નહોતું, હવે જરીક પીરહું પડ્યું. જોઈએ હવે. ને આ બાજુ મમ્મી અહીંયા હાયર કરી. અહીંયા આ ઓલી આ કામ એક તો મને ભૂલાઈ જાય, ગલગોટા કહેવાય, ચાપરણ કહેવાય, જે કહેવાતું હોય. આ બાજુ છે ને મમ્મી એમાં ઘાટા હતા ને હજી તે આ બાજુ લાઈન કરી. અમારે છે ને કોઈ આવે ને તો ડાયરેક્ટ આ રસ્તો છે ને તે ફૂલ એકદમ બે બાજુ હોય ને તે અમારે ફૂલ જ છે ને બધાને સ્વાગત કરે ને એવી રીતના મમ્મીએ બીજી લાઈન કરી. એક લાઈન મેં કરી, એક લાઈન મમ્મીએ કરી. નહીં મમ્મી?
હા,
<laughs> સ્વાગત અહીંથી શીકુડીને ડાયર જો આડી આવે છે. કોઈ મહેમાન આવે એટલે ફૂલ
તો સીધું ફૂલથી સ્વાગત કરવાનું.
એ ઝાડવા સીધા આપણે તોડવાનું કાંઈ.
હા,
આ બધા ઝાડવા ઝાડવા આડા છે આમાં. આમાં આમાં વિડીયો ઉતારવામાં આડા.
તો બધા જય શ્રી કૃષ્ણ, સીતારામ. આ તો મેં કીધું હાલ અહીં છે ચીકુડીમાંથી બધું હશે ને ફૂકાઈ ગયું ને તે વારી નાખું. તો બધા વારી અને ફારમાં નાખીને ઢગલા કરીને નાખી આવી. હવે એક બે
પણ હમણાં કાં કેટલા દીથા શું છે કે વારવાના.
હા, પાણી અહીં ભર્યું હોય
હા, અહીં છે ને ભર્યું હતું જો આમાં પાણી, ને પાછા તડકા પડે તો હુકાય તો ઉખડે, એમાં ચોટી ગયા હોય.
એટલે વરાય નહીં, ચોટી ગયા તો હજી જો એકદમ હરખું ચોખ્ખું નથી વરાણ.
હજી તડકા પડે તો હુકાય.
તડકા પડે ને તો ફરકું થઈ જાય ને તો અસલ ચોખ્ખું વાર. ખડ હતું તે અંદર દવા છાંટી દીધી ને તે બધું સુકાઈ ગયું છે.
હા, ખડ હતું દવા સાઈડે હુકાઈ ગયું. પછી યારી બાજુ ગેટમાંથી કરીએ અહીંયાથી ઝાડવા ને લીલોતરી ને આ મોહેમ ને ખેતરમાં, એટલે ચારી બાજુ લીલું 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 લીલું.
હા,
તે આમાં બધા જોઈ હતી, કહેતા હતી કે તમે તો બધા ભાગ્યશાળી કહેવાય કે તમને આવું હોય કે ઓલું આ શું કહેવાય, ટાણે શબ્દ યાદ ન આવે.
<laughs> બધું કુદરતી નેચરલ બધું કા સ્વર્ગ જેવું.
કુદરતી વાતાવરણ, આ ભગવાનનું ઓલું બધું. હા, સ્વર્ગ જેવું, સ્વર્ગ જેવું.
હા, ગેટેથી નીકળીએ ત્યાંથી જ ઝાડવા ચાલુ થઈ જાય.
ત્યાંથી ચાલ તો એટલે ચંપો બગડે છે ઉપરથી
હા, એ ચંપો એક બગડે. હવે મેં દવા તો છાંટી હતી, બેમાં વાંધો નથી.
થાય. હવે ઓલા બે માં વાંધો ને
એક દી ફુવારો તો માર્યો તો
કઈ વાંધો નહીં, હવે જોઈએ વાટ વયો જાહે ને જો ઊભો
જાય તો નહીં લગભગ તો. જો પાછું આગળ ફૂટે, પણ એ પાંદડા એકદમ અસલ ચોખ્ખા ઓલા નથી થતા, કુકડાઈ ગલ જેવા.
આગળ ફૂટે, પણ પાછો સૌથી મોટો હતો ને એ જ બગડે છે.
હા, એ જ બગડે, કુકડાઈ ગલ જેવા પાંદડા થઈ જાય, એકદમ ખીલેલા નથી રહેતા.
જોઈએ કુકડા ગલ જેવા થઈ ગયા છે, સુહી જાય, મેલી બગ આવે ને સુહી જાય.
હા, મિલીબગ સૂહી જાય.
નકર ક્યાં ડાયર નથી હોવાતી, પણ પાછી વાટ જોવી પડે ને એવડો થાય તો.
એ વાર લાગે. જો આ આપણે આ કીધું ને વાયવા, એ બહુ નથી ઓલા પહડતા, એ ઓલા જેમ નથી પહડતા.
ઈ તો ખાઈ ખા વૈધા હતા.
હા, એ જાય ઘા બધા નકા ઈ પછી ના જો મેં બે વાયવા, વાં વાયવા ફૂટી જાય.
ઈ પછી બે ફૂટી જાય, કમરા છે ને નીકળે. જો અહીં વાવ્યો કમરા નીકળે પણ વૈધ ન કરે ને.
હજી એક પેલીમાં વાયવી.
જો અહીં વાવ્યો પણ આ વૈધ ન કરે. તો 11 વાગ્યા ને છે ને જો ઘરમાં કામ થઈ ગયું, ઠામ ઉટકાઈ ગયા ને લુગડા ધોવા બેહું. પણ મેં કીધું પેલા છે ને આ થેલા ઉપર મૂક્યા. આ થેલા છે ને પછી સીવું શું છે કે માર પેરી ઉપર આવે ને તો પાસે ને એ હેઠે આવવાનું નામ ન લઈ ખડીકમાં. એટલે મેં કીધું પેલા મૂકી આવું, પછી લુગડા ધોવા બેહું. ને આ છે ને થેલો મેં ને મમ્મી જો હાટા પાટા પાડ્યા. તમને ખબર છે કે મારી પાસે બ્લુ હતો, તે મમ્મીએ મને કીધું હતું કે મારા હાટું એક લેતી આવજે. તે આ છે ને મેડમ ગઈ ને તે આ મમ્મી હાટું હું ત્યાંથી લઈ આવી હતી. તે મને કે તારો ગમે ઈ કે, તો મેં કીધું મારો રાખો, હું આ રાખી લઉં. તે અમે પછી ને હાટા પાટા હું અહીંયા આવી ને ત્યાં પાડ્યા હતી, ઉપર મૂકવા આવવાનું છે ને બધું બાકી હતું તે હવે આ મૂકી દઉં ને પછી છે ને લુગડા ધોવા બેસું. તારા હાટું બાંધોસ? તારા હાટું બાંધો ઈચકો? એકલો હુઈ ગયો હતી, પાસ્તા ઓઢીને હુઈ ગયો છે તઈ. ફીટ 12 વાગ્યા ને જો શિવુને આવવાનો હવે ટાઈમ થતો આવે છે. અમારે જો આવડમાં એ મોરલોય વાગે, 12 વાગે વાગે, સાંજે 6:30 વાગે ને સવારમાં 6 વાગે, ત્રણ ટાઈમ ધીમા વાગે. હવે હું છે ને લુગડા ધોવાઈ ગયા હુકવી દઉં. આમાં છે ને સવારે મમ્મી કહેતા હતા કે એક તુરિયું છે એ કે જોયું આ સીવું વાવ્યું હતું ને ઈ વેલો છે, એમાં જો છે ને અહીં તુરિયું છે, પણ અહીંથી નહીં અપડાય, એક જ આવ્યું છે હજી. કેવું મોટું બધું હશે છે, એક તુરિયાનું કીને થાય. બધાય વેલા અમે નાખ્યા હતા, મેં, મમ્મી અને શિવ. એમાં શિવનો વેલો છે ને એ બધી કરતા સારો છે. આમ જો કે એ પાંદડા ને તો થોડા કોયલા છે, કાણાવાળા જોઈએ એવા નથી ને, ખાખરા જેવા પાંદડા અસલ હોય. પણ છે ને શિવન વેલામાં પેલા તુરિયું આવ્યું ને અમે વા નાખ્યા હતા ને, જો સાટાઈ ચાલુ થઈ ગયા. અમે વા નાખ્યા હતા ને વેલા, એમાં છે ને ઝીણકા ઝીણકા પાંદડા છે ને, હજી કંઈ આવતું નથી. આમાં હવે એક આવ્યું એટલે તડકા પડશે ને પછી આવશે. હવે આ એક છે એ કડવું નીકળે કેવું નીકળે જોઈ લે. હું ખાંજકના ઉતારીને જોઈ લે, શિવન શાક કરી દે. શિવ એ વેલો આવ્યો હતો ને, શિવ નહીં તુરિયાન છે ને એકનું શાક કરી દે, એને તો થઈ રહે ને. કેટલી આઈટમ છે આજ?
આઈટમમાં તો ઓરો ને રોટલા.
એટલે તો કહું. જો ઓરો ને બાજરાના રોટલા ને સાહ ને બીજું કામ જોઈએ?
ડુંગળી સુધાર નાખે, લીંબુની.
લીંબુ આ ડુંગળી ને લાડવા છે.
લાડવા છે.
શિવના મેન લાડવા. ગમે તે
રોટલો શાક હોય એટલે કઈ જરૂર ન પડે.
ગમે તે પૂછું ને કે શું ખાવું, તો પેલા એક લાડવો ને બીજી બધી વસ્તુ પછી.
રોટલો શાક હોય તો કઈ ન જાય. વાણા કે સપન ભોગ હોય તો રોટલા અને શાક વિના નકામું.
સાહ રોટલો ને શાક તો ઓટકાર આવે.
તો ઓટકાર આવે.
નકર ન આવે. હાય તમે આઠમ માન ખબર છે. હાય તમે આઠમ, ચૈતર મહિનાની હાયતમ ને હોરીનો પડવો ને પારિયત ખબર છે.
ખબર છે, હા.
વરસમાં
ગમે એટલી વસ્તુ આપણે ખાઈએ પણ રોટલા શાક વિના હોધરી વરે નહીં.
વરસમાં 4-5 દી એવા આવે આખા વરસમાં કે પારવાના હોય.
નહીં, એ પારવું પડે ને, આપણે કરવું પડે.
પારવું જ પડે ને, એમાં વધારે તો છોકરા વાળાને તો જરૂરી છે.
હા, છોકરા વાળાને જરૂરી છે. ખાસ તો એ ચૈત્ર મહિનાની હાતમનું જ મહત્વ છે.
ઈ જ મેન છે ને. શું કે? શું લાવ્યા? શું લાવ્યા? તો દે આવી ગયા કા? હા, આવી ગયા ભણીને. હાલો હાલો બગા, હવે હાલો.
ઓહ બાપા, એવડો પપ્પા. હાલો સીવું કપ.
એ જોવે હામી. મારો કપ દાદી લીધો.
હાલો તો બધા ચા પાણી પીવા બગા આવ્યા, સારું તારું થઈ ગયું. ટીવી જોતા હતા હવે તો મેં કીધું ચા પીને પછી ખેતરમાં જાઉં.
વરસાદ જેવું થઈ ગયું છે.
જેવું થઈ ગયું છે.
ટાટો ટાટો પવન નહીં આવે મારો. હાલો રકાબીમ નાખી ફોન લેતી આવ. તાર પીવું છે ચા દૂધ? હા તો આપી દઉં. હાલો તો ચા છે ને જો પી લીધો ને ચા પીતા હતા ને ત્યાં તો છે ને સાટા ચાલુ થઈ ગયા. તે મમ્મી ઝટઝટ ચા પી ને ગયા જવાર વાટવા ને મને કે તું કે હવે લુગડા કે ઝટઝટ ઉપર નાખી આવ. તે હુકાઈ ગયા તા એ લઈ લીધા ને થોડા કાલા લીલા હતા ને નતા હુકાણા જાડેરા એ છે ને ઉપર નાખી આવી હતી. કાં રાયડું નાખે? તું આવી હતી ને વાહ લગણ?
હા, શું?
દાદીએ રાડ પાડી હતી કે કિરણ, એ કે શિવું આવે, કેમ કીધું તું? એટલે મમ્મીને છે ને જવાર વાટવા જાવું હતું, તો મમ્મી કે અહીંયા કોઈને દેખશે નહીં ને હમણાં, તો એ કે રાડું નાખશે. તો મમ્મી રાડ પાડી, કિરણ શિવું આવે, તો મમ્મી આ સીડી એવી પા ને હું પછી હામી આવી લેવા પાછી. ને પાછી મારી દીકરી હેઠે આવી તો સાટા બનાવી થઈ ગયા હતા, બનાવી થઈ ગયા હતા. બપોરે શું થયું તું એ તો કે? કાચબાન કેમ ડોકી આમ થઈ ગઈ વાકી? આ હૂતો હતો આજ શિવ ભેરો, આ કાચબો હૂતો હતો, ખબર છે ને? ઘોડિયામાં તાર ભેરો હૂતો હતો. કોણ આજ ઘોડિયામાં હૂતું તું? તું ને કાચબો. એને છે ને શિવુને હેઠી નીંદર આજ ન આવી. મેં કીધું હવે નકર આ હુહે નહીં, તી ઘોડિયામાં ઘડીક વાર હિંચકાવી, પછી હુઈ ગઈ. હુઈ ગઈ ને તે લગભગ દોઢક કલાક તો હુતી રહી હતી. પછી ઉઠીને તે મને કે હાલી કે હિંચકાવી કે મારે પાછું હુઈ જાઉં. હું કહું હું નથી ને હવે, હું કહું ઉઠું કહું. તે હુતી તા નહીં, પણ મને કે તું હિંચકાવા રાખ. 15-20 મિનિટ હિંચકાવી પાછી. ને પછી મેં કીધું મારો હું હાથ દુખે, હવે હિંચકાવીને હાલો, મારે ચા કરવા જાવું. તો એ તો ઘોડિયામાંથી હેઠી ઉતરી ને પછી મને કહે કે ઓસીકું હેઠે નાખી દીધું સેટી ઉપરથી. મને કે આઈ કે તું હુઈ કે ને હું તારો હાથ દબાવું, એમ કહેતી હતી ની. પછી હાથ કેમ દબાવ્યો હતો? કેમ દબાવતી હતી કે? ઊભી રહે, હું આવું તારી પાસે. તો દબાવ્યો ને કા એ હાથ મને દબાવી દીધો. પછી મેં કીધું હાલો હવે ચા કરવા જાય. મને કે ના ના, હું ચા એ કે કરી આવી. કેમ હાથ દબાવતી હતી કે? જોતા જોતા ઈ જાય સ્કૂલ બસ જાય છે. કરો બાય, કરો બાય. અમે છે ને જો શોર્ટ વીડિયો ઉતારતા હતા, એમાં આજ છે ને વાર લાગી ગઈ, વાર વાર એવા હાટું લાગી ગઈ કે અહણ આવતી હતી આજે. આમાં બધા પૂછતા હોય ને કે તમને અહણ આવે કે ન આવે, કંઈક કંઈક અમને એવી અહણ આવે કે અમારાથી ઉતરે જ નહીં.
ઘડી.
પેલો ને છેલ્લો સીન.
હા હા, હું આવી જાય પછી આવ્યા જ રાખે. પછી એ શબ્દ યાદ આવે ને એટલે હું આવી પછી રોકાય નહીં મારી જેવી તો.
પછી ભાવેશભાઈ ઊભા રહે વીડિયો શૂટિંગ કરવા કે હાલો કે ઝડપ કરો કે તારું થાય, પપ્પા આવશે ને. ભાવેશભાઈ પણ શબ્દ જ એવા ઈ કે ને ઈ વાપરે ને કે
તો જ કોમેડી થાય ને કેને.
તો જ કોમેડી થાય, એ વાત હાચી છે. તે એમાં ભાવેશભાઈ ના એવા શબ્દ હોય કે ઈ આપણે અહણ આવી જ જાય. એ ફૂલ કોમેડી કરે. મેં આઈડિયો માર્યો હોય ને એથી વધારે ઈ એમાં મિક્સ કરે એવું છે. તો અહીં છે ને જો ડેલા પાસે <coughs> ઉતારતા હતા ને હવે ધૂપ દીવાનું ટાણું થઈ ગયું, તો મમ્મી કરે છે ધૂપ દીવા. ને સીવું છે ને કાલ દાદા બ્રેડ લઈ આવ્યા હતા ને તે ઈ કે મારે બ્રેડ ખાવી હતી, જો અંદર બ્રેડ લેવા ગઈ ને અહીં છે ને જો ઉતારતા હતા.
હવે કેટલા અટાણે 6:45 થઈ ગયા, 6:45ની માથે થઈ ગયું. હાથને લગભગ 50, હાથ 50, 6:50 થઈ ગઈ છે, એટલે હાથમાં થોડીક વાર છે. ને ગઈકાલે, હા, ગઈકાલે જ આપણો ઓલો વિડીયો મૂક્યો હતો ને, હા, ઓલો આપણે ઓલો છોકરો ઓફ થઈ ગયો દર્શિત, 3એક વરસનો કહીશ કે હતો. મેં પૂછ્યું હતું કાલ શાંતિબેનને, <coughs> મને કે 3 વરસનો થવા આવ્યો હોય કે 3 વરસ થઈ ગયા હોય કે એવડો હતો. તે એ વિડીયો મૂક્યો ને એમાં છે ને કોમેન્ટ જ છે ને કોઈથી નથી થતી. કોઈને એમ હતું કે અમારે ઘણા એના મેસેજ ઇન્સ્ટામાં આવ્યા, વોટ્સઅપમાં આવ્યા, કિરણબેન કે એમાં કોમેન્ટ કે નથી થતી. તો કોમેન્ટ છે ને ઉપરથી બંધ હતી, અમે લોકો બંધ ના રાખીએ, પણ કંઈક એવો વિડીયો હોય ને તો ઉપરથી છે ને બંધ રહે. અમે ચાલુ કદાચ કરીએ ને તો એ 3 મિનિટ કે 5 મિનિટમાં પાછી <coughs> ઓટોમેટિક બંધ થઈ જાય. એટલે કોમેન્ટમાં થોડોક ડખો થયો હતો. 5 વાગે આપણો વિડીયો આવે ને તો 5:30 વાગ્યા સુધીમાં એકેય કોમેન્ટ નથી. કરણને કહું કાયમ તરત તરત ઉપર કોમેન્ટ આવે ને આજ મેં કીધું અહીં હોય અહીં ઊભીને ખા, તે મેં કીધું કોમેન્ટ ઉપર નથી આવતી, તમે બંધ રાખી. મને કે હું થોડો કે બંધ રાખું, કે કદાચ ઉપરથી કે બંધ થઈ છે. તો પછી કોમેન્ટ આવી જ નહીં. મને એમ કે હમણાં આવે હમણાં આવે, પણ કોમેન્ટો છે ને ઉપરથી બંધ હતી. એટલે અમુક વિડીયોમાં હોય ભરે આપણે એક વખત એમ થયું હતું, એટલે કોમેન્ટમાં ડખે ચડ્યા હતા કાલ. તે મને એમ થાય કે કેમ નથી, તો આજ વિડીયો મૂક્યો ને એમાં પાછી ચાલુ થઈ ગઈ. એટલે એવો અમુક વાર વિડીયો હોય ને કે કોમેન્ટમાં છે ને ડખે ચડીએ, તો એવું હતું. તે મેં કીધું હતું ને કે એ દર્શિતભાઈનો થોડોક વિડીયોમાં છે, આપણે જે લગ્નમાં ગયા હતા સેનપુરીમાં, તે ઘણા એ પછી એ વિડીયો જોયો ને એમાંથી પછી કોમેન્ટ કરીને ઘણા આગલા દીનો વિડીયો હતો ને એમાં પછી કોમેન્ટ કરવા આવ્યા હતા, કિરણબેન એમાં કોમેન્ટ નથી થતી કે, એટલે અમે આમાં કરીએ એવી રીતના પછી કોમેન્ટ આવી હતી. એટલે એ વિડીયોમાં છે ને કોમેન્ટ બંધ હતી, ડખે ચડ્યા હતા થોડાક. અહીં આવતી ને અહીંયા ક્યાં જાઉં? આગળિયો ક્યાં માર્યો? આ વિડીયો ઉતારતા ઉતારતા આગળિયો મારી દીધો. અહીં હમણાં દાદા આવી છે કહે કે હું હજી અંદર નથી આવ્યો ને આગળિયો માર્યો. હાલ બ્રેડ ખાઈશ, બ્રેડ મજા આવે ખાવાની. તો હું એમ કહેતી હતી કે છે ને જો ભગવાન પાસે તો કોઈનું હાલે નહીં ને વહેમું વધારે કઈએ લાગે કે આપણે 3 વર્ષ પૂજાઈએ દર્શિતને રમાડ્યો એવડો કર્યો ને પછી ભગવાન લઈ લીધો ને એમાં વધારે બહુ દુઃખ થાય. કાલે મારે એ જ વાત થતી હતી કે એટલે વધારે બહુ દુઃખ થાય. હા, એ શાંતિબેનને ઘેર ગઈ ને તે ઓલી મારી બીજી જેઠાણી હતી તે અમે એ જ વાતો કરતા હતા કે બહુ એટલે બહુ એટલે વધારે દુઃખ થાય. તે ત્યાં તો કોઈનું હાલે નહીં, ત્યાં બધાયને આપણે નાના હોય કે મોટા હોય બધાયને એક જ રસ્તે જવાનું ને કેને ખબર છે કે કોણ મોર વયું જવાનું છે. હવે અંધારું હમણાં થઈ જાય. હાલો બધાને બાય કરી દે.
બાય.